કાંકરેજ તાલુકાના આકોલી થી ઓગડવાસ ડુંગરાસણ હાઇવે મળતો રસ્તો 3 કિમીનો ખૂબ જ ખરાબ થયો છે. વર્ષોથી અત્યંત બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે, જે કારણે વધુ ગામોમાં દૂધ ભરવા માટે જવા માટે તકલીફ પડી રહી છે અને સ્કૂલે જવા માટે વિદ્યાર્થીઓને પણ અવરજવર કરવામાં ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આ માંગે સ્થાનિક લોકો દ્વારા તંત્ર સમક્ષ અનેકો વાર કરવામાં આવી હોવા છતાં હજુ સુધી કોઈપણ પ્રકારની સકારાત્મક કાર્યવાહી કરવામાં આવી નથી. આ માર્ગ પર છેલ્લા કેટલાક વર્ષોથી મેટલ પાથરવામાં આવ્યો છે, ત્યારથી લઈ આજ દિન સુધી રોડનું કોઈપણ પ્રકારનું નવીનીકરણ કે મરમ્મત કરવામાં આવી નથી. આકોલી ખેતરમાં લોકો માટે ઓગડવાસ ડુંગરાસર હાઈવે મળતો રસ્તો છે અને તેની આસપાસના વિસ્તારોમાં જવા માટે આ માર્ગ મુખ્ય માર્ગ છે. કોઈપણ બીમાર હોય તો સાધનો, એમ્બ્યુલન્સ જેવા આ માર્ગ પર આવતા નથી, જેમાં ખાસ કરી ચોમાસા દરમિયાન પરિસ્થિતિ વધુ વણસી રહી છે, જેમાં વધુ વરસાદ પડે તો આ માર્ગ પરથી પસાર થવું ખૂબ મુશ્કેલ બન્યું છે. ત્યારે કેવી રીતે માર્ગ પરથી પસાર થવું તે પણ એક ગંભીર સવાલ ઉઠવા પામ્યો છે. ગામ આકોલી થી ઓગડવાસ ડુંગરાસણ હાઈવે મળતો રસ્તો 3 કિલોમીટરનો છે. ખાસ આગળની કામગીરી ચાલુ થાય તેવી અમારી અપીલ છે. રિપોર્ટર ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા સાથે આર કે ઠાકોર.
બહુ ખરાબ થયો છે.
બોલો.
મેટલ નાખ્યા ત્યારથી લઈને કોઈ કામ કરવામાં આવ્યું નહીં. નિશાળે જવા માટે, ભરાવા જવા માટે, ગામમાં જવા માટે બહુ તકલીફો પડી રહી છે. આ વાટનું રોડ કામ ચાલુ થાય એવી અમારી અપેક્ષા છે. શું કેવું તમારું? બોલો.
સાચી વાત.
સાચી વાત છે.
બહુ ખરાબ છે રસ્તો.
રસ્તો બહુ ખરાબ છે.
બોલો કોકો.